પણ હા, ઉતરી જાય. મેં નહીં પૂછ્યા કેમ છે, બધું બરાબર છે, તું તારા ઘરે જા. પ્રેમની ખબર નથી, પ્રેમની મને દુઃખી થાય. મને કોઈ પ્રેમનો ઓલું નથી. આ દેશ પ્રેમનો દેશ છે, પણ જેણે પ્રેમ શું એનો એકડો નથી ગોત્યો. લેલા મરી ગયા પછી મજનુ ગાંડો થઈ ગયો. આ શુદ્ધ પ્રેમની વાત આવી એટલે કહું છું. અને લેલા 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 કરતો તો અલ્લાહ પ્રગટ થઈ ગયો અને પૂછ્યું, મજનુ શું જોઈ છે બોલ. એટલે અલ્લાહ એવું કીધું, શું જોઈ મજનુ બોલ. એટલે મજનુએ કીધું, તમે કોણ? તો કે હું અલ્લાહ પોતે. તો કે મારે અલ્લાહની જરૂર નથી, મારે તો મારી લેલાની જરૂર છે. આને પ્રેમ કહેવાય. પણ હું તમને આપને વાત, બાદશાહને કોકે જઈને વાત કરી, પ્રેમની વાત આવે છે એટલે બાદશાહને કોકે જઈને વાત કરી કે આના માટે કંઈક કરો, આ પ્રેમના ગીતો બોલે છે ને આ ગાંડો થઈ જાય. અને 50 કન્યાઓને બાદશાહે એને રાજ્યમાંથી બોલાવીને એક હારમાં કતારમાં ઊભી રાખી અને મજનુને કીધું બાદશાહે, જે કન્યાને આ બાવડું ચાલી લે, હાથ પકડી લે, એને હારે તારા નિકાહ પડાવી દે, લગ્ન કરાવી દે, શાદી કરાવી દે. હું બાદશાહ છું. પોતાના રાજ્યમાંથી 50 કન્યાઓને બોલાવીને એમના માવતરને કીધું કે જે કન્યાને પસંદ કરશે મજનુ એના લગ્ન હું કરીશ અને કન્યાદાન ને બધું હું કરીશ ને એને બધું કરિયાવર હું આપીશ. અને 50 કન્યાઓને ઊભી રાખીને મજનુ આવ્યો ભાઈ. અને એક પછી એક કન્યાને હામું જોવે નીચે જોજે, હામું જોવે નીચે જોજે, હામું જોવે નીચે જોજે, હોહરવો નીકળી ગયો. છેલ્લે નીચે જોને એટલું બોલ્યો કે આમાં મારી લેલા જેવી નથી. આને પ્રેમ કહેવાય. માના ખોળામાં બેઠો વધારે આ મર્યાદાનો ડાયરો, પણ હું સાહિત્યકાર તરીકે મારે કેવું છે, હટાણે કાંઈ નક્કી નહીં કે આમ તો કાંઈ વાંધો નહીં, જોવા ગયા ત્યાં કે ઠેકાણો તો કાંઈ વાંધો નહીં, ઓલે પણ મારે ખાલી વાત જ થઈ છે, એવું કાંઈ બીજું છે નહીં કાંઈ. લે કાલ મરી જવાની વાતો કરતો કે ન્યા નહીં થાય તો હું જીવી નહીં શકું, અને આજ પાછો કહે છે ખાલી સરસા થઈ છે. આ સત્ય સનાતન કહું છું, મને ખબર છે હું ક્યાં સ્ટેજે બેઠો છું. એણે કીધું કે આમાં મારી લેલા જેવી નથી. બાદશાહે કીધું કે મજનુ તું ગાંડો થઈ ગયો એ મને હવે ખબર પડી. કાં તો કે તારી લેલાને મેં જોઈ છે. આ 50 50 કન્યાઓ છે એ સ્વરૂપવાન છે, રૂપાળી છે તારી લેલા કરતા, છતાંય તું કે લેલા જેવી. મજનુ કે બાદશાહને, જહાપના તમે મારી લેલા નથી જોઈ. બાદશાહ કે મેં જોઈ છે ઘણી વાર. મજનુ કે તમે મારી લેલાને નથી જોઈ. બાદશાહ કે જોઈ છે. મજનુ કે નથી જોઈ. બાદશાહ કે જોઈ છે. મજનુ કીધું નથી જોઈ. તો કે કેમ નથી જોઈ? તો કે લેલાને જોવા માટે મજનુની આંખ જોઈ, બધાયને લેલા નો દેખાય ભલા માણસ.